જય જવાન જય કિસાન. ભારતીય કિસાન સંઘના પ્રમુખ વિનુભાઈ રાદડિયા, વડિયા કુકાવાવ તાલુકો. આજે ગંભીરા પુલ તૂટ્યો એ બાબતનું હું એક જરીક ઓડિયો બનાવું છું કે આજે એમાં પંદરક લોકોની જાન ગઈ છે, પંદરક લોકો એમાં ગુમાયા, એને ઓફ થઈ ગયા છે. બાકીના સમજી લેજો કે આપણે ગમે ત્યાં આપણે રોડ રસ્તા છે, પુલ છે, જે આજે મોરબી પુલમાં માણસો, ઝૂલતા પુલમાં માણસો અનેક મર્યા. કહેવાનું તાત્પર્ય એ છે કે આ ભ્રષ્ટાચારના હિસાબે આ વસ્તુ બને છે. તો સરકાર બહુ સારી છે, ભાજપ સરકાર સારી છે અને નરેન્દ્ર મોદી પણ એથી હવાયા છે, એને હિસાબે સારું છે. પણ જે નીચેના જે બધા ભ્રષ્ટાચારી અમુક નેતા છે એને જરીક માપ મારીએ તો સારું છે. કહેવાનું મારું તાત્પર્ય એ છે કે આજ હું નેતો નેતા તરીકે હું મોટી ફરજ બજાવું છું, પુલને રોડને રસ્તા હું મંજૂર કરું છું, એમાં ભ્રષ્ટાચાર અનેક ગણો થઈ જાય છે. પછી સમજી લેજો કે મેં ભ્રષ્ટાચાર કર્યો, હવે બીજા કોઈ એક્સિડન્ટલી કોઈ આ સમજી લેજે કે ઓનાર હતા સર્જુ ને બિચારા બીજા કોઈ વૈયા ગયા, એટલે આપણે એમ કે અમને દુઃખ વ્યક્ત થાય છે ને અમને આમ થાય છે ને તેમ થાય છે ને એની પાછળ મીડિયાવાળા માણસો ઊભા રહીએ, એટલે આપણે એવો પ્રશ્ન કરી નેતા તરીકે કે ભાઈ મને અમે એના માટે અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ ને આમ ન થાય ને તેમ ન થાય. પણ કહેવાનું તાત્પર્ય એ મારું છે કે આજ હું નેતો મોટો છું ને મારી નીચે આ પુલના કામ, રોડ રસ્તાના કામ, અનેક ભ્રષ્ટાચારી વસ્તુ, અગ્નિકાંડને જે બને છે તે બધી. હવે એ સમજી લેજો કે મને એ ખબર પડે કે જ્યારે મેં એ રોડનું પુલનું ભ્રષ્ટાચાર કર્યું છે એમાં મારે એક જ દીકરો હોય અને એને ઘેરે એક નાનો દીકરો હોય અને મારા પત્નીને મારા દીકરાના પત્ની એ એનું ફેમિલી જાતું હોય ને મેં પુલ બનાવેલો ભ્રષ્ટાચાર કર્યો હોય ને એ પુલ ઉપર જાય અને એ પુલ સંજોગ વસાત કુદરત ન આવું થવા દે અને એ મારા મારે ફેમિલી મારા છોકરાને બધા એમાં એ જો એ હોનારત થયું બરોબર મારા ભ્રષ્ટાચાર ઉપર અને બધા એમાં જો હોમાઈ ગયા હોય તો એ મને અહેસાસ થાય કે આ ભ્રષ્ટાચાર મેં કર્યો ને એ વસ્તુ પરિણામ શું છે. ત્યારે હું કાં ગાંડો થઈ જાઉં ને કાં છે ને આ બધું મેલી દઉં, કારણ કે ઘરની કિરે બાકી તો બીજાના મરે એટલે આપણે બધા એમ કહે કે ભાઈ હવે હું આ મારી આ હું દુઃખ વ્યક્ત કરું છું. દુઃખ વ્યક્ત નથી કરવાનું, આજ ભ્રષ્ટાચાર બંધ કરવાની જરૂર છે. હું કહું એ એક દાખલો આપું છું, એક લાખ રૂપિયા ગ્રાન્ટ આવી હોય એમાં એંસી હજાર રૂપિયા ખવાઈ જાય છે ને વીસ હજારનું કામ થાય છે, એટલે આ પરિણામ આવે છે, વીસ ટકા થાય છે. બાકી જો એંસી ટકાનું કામ થાય ને વીસ ટકા ખવાતા હોય ને તો હજી કાંઈ કંઈ હાલે, પણ હાવ માણસોને લઈ લો અને મરે તો ત્યાં મારા મરે છે, પણ જ્યારે મારા મરે ને તઈ મને ખબર પડે કે આ આ મેં ભૂલ કરી, હવે મારે શું કરવું. તો સરકાર સારી છે એ વાત હાચી છે.
પણ જે દાખલા તરીકે સમજી ગયો પક્ષ પલટો કરીને ગયા છે પાછા એ તો એના જ થયા ને, વંડિયું ટપી ગયા હોય કોઈ એ તો એનું જ થયું, એમાં કાંઈ ઓલું નથી, કઈ ટપ્યા હોય એ ભ્રષ્ટાચાર એના સરકારી પાછા માણસોને લે છે, કાંઈ વાંધો નહીં, એ તો એનો પ્રશ્ન છે. પણ અટાણે જો ઓલું ખાતર ભેગું જે આપતા ખેડૂને માટે વાત છે તો એ સમજી લેજો કે ચાર પાંચ દી પહેલાં બંધ થઈ ગયું. કારણ કે હવે સરકારને થોડીક ઓમ હવે ભાન થાય કે હવે ખબર પડી ગઈ કે ખાલી વિસાવદરની સીટ ઉપર ગોપાલ ઇટાલિયા આવ્યા. ગોપાલ ઇટાલિયા એટલે કહું છું હું એમ ઉંમરે એમાં એનાથી મોટો છું. કરશનદાસ બાપુ છે, રાજુભાઈ કરપણા છે, ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા એટલે પછી પ્રવીણભાઈ રામ છે, એ બધાએ બહુ સારા, ઈસુદાન ગઢવી છે મેન. આવા નેતા બધે જો બધી આવી જાય ને તો દેશની અંદર કે પ્રજાને તકલીફ ઓછી નહીં. આપણે એવું નથી કે ભાઈ ભાજપ નો આવે, ભાજપ હાર છે, છે તે સત્તામાં હારી છે, પણ જે અત્યારે નકરું ભ્રષ્ટાચાર જે કરે છે ને એને માટેનો મારો વિરોધ છે. મહેરબાની કરીને પ્લીઝ આ ભ્રષ્ટાચાર કરીને દુનિયાના સમજી લો જીવ જોખમમાં નાખવા, સરકાર આપણી માય બાપ છે ને આપણે એની પ્રજા છે, તો સરકારને એ ધ્યાન રહેવું જોઈએ કે આ મારા છોકરાઓને વાપરવાનું છે. તો પર્સનલી એના છોકરાઓ આટલું કરો છો, પરિણામ બહુ ખરાબ આવે છે, કુદરત નહીં છોડે કોઈને મારા વાલા, એટલું યાદ રાખજો. હું ભ્રષ્ટાચાર કરું છું તો મારે ભોગવવું જ પડશે. આજ મારે નહીં, મારે નહીં, મારે મારા છોકરાને ઘણા એ કહે ને કે ભાઈ જેણે કર્યું એને ભોગવવાનું છે, રાઈટ છે. મેં કર્યું, મેં કોઈની જમીન પસાવી પાડી, હાલો તો હું જીવું છું ત્યાં લગીને મેં ભોગવી લીધું, પણ એ જમીન પાછી વારસાઈમાં મારા છોકરા ખાય છે તો એને ભોગવવાનું થાય, પછી એના છોકરા ખાય છે તો એને ભોગવવાનું, એટલે એ ભોગવવાનું જ રહીએ. આપણું ઉતરો ઉતર જે હોય ને એ બધા આપણે એમ કે પ્રારબ્ધ કર્મ એકને જ નડે, એકને નથી નડતું, ઉતરો ઉતર ઓટ નડે. આપણે બેંકમાં સમજી લઈએ સો રૂપિયા મૂકી આવ્યા હોય તો આપણને એનું વ્યાજ વર્ષે મળે, તો એમ આપણે બેંકમાંથી ઉપડી આવ્યા હોય તો વ્યાજ દેવું પડે ને, એમ આ વ્યાજ હોતે દેવું પડે વાલા, આ નહીં છોડે કુદરતને. અને આપણે આ ભ્રષ્ટાચાર કરીને અને ક્યાં અંતે આપણે રહેવું? તમને ઘણું નેતા છે, આગેવાન છે ને, અને જે કોન્ટ્રાક્ટરો છે ને ઘણું મળે છે, આપણે એવું નથી કહેતા કે નથી મળતું, કોઈ સેવાના કામ નથી કરતા, પણ આટલો બધો ભ્રષ્ટાચાર કરીને અને સમજી લેજો કે આ બિચારા કોઈ પબ્લિકના જીવ હોમાઈ જાય છે, એનું તો મારા વાલા થોડુંક તમને પેટમાં બળવું જોઈએ કે આજ મારો છોકરો છે, એ એ એ મરનાર મારા છે, મારું ફેમિલી છે. એ અહેસાસ ખાલી આપણે દુઃખ જ વ્યક્ત કરી છે, અહેસાસ જઈ થાય ને કે આપણા મર્યા હોય ને મેં મેં ભ્રષ્ટાચાર કર્યો હોય ને પુલ મેં બનાવ્યો હોય ને મારા છોકરા માથે જાય ને મેં ન કીધું કે એ જઈ એ એ ફેમિલી મારું એની ઉપર ગયું હોય અને એક્સિડન્ટલી પૂરું થઈ ગયું હોય ને એનું, ત્યારે મને ખબર પડે કે આ દુઃખ શું છે એ. બાકી તો આપણે ખાલી વાતો કરવાની છે, આ દુઃખ વ્યક્ત કરીએ છીએ, બાકી આનો કોઈ અંત આવે એમ નથી ને. અને આ જે અટાણે બધા એ છે, અટાણે ભાજપવાળા બહુ સારા, મેં એવું આપણે એવું નથી કોઈ ઈચ્છતા કે નબળા છે, પણ અમુક અમુક જે ભ્રષ્ટાચારી છે, મોદી સાહેબ સારા છે, પણ એવું નથી. અત્યારે જો આ બધી તકલીફો થાય છે એના હિસાબે કદાચ સમજી લેજો કે અત્યારે જો આમ આદમી પાર્ટીમાં ગોપાલભાઈ અટાણે એ આપણે સ્ટાન્ડર્ડમાં, એટલે ભા પક્ષાપક્ષીને છોડો ને માણસ જોઈને અને આગેવાન લાવો અને એને મત આપો અને એને આગેવાન લાવો તો આપણે સારું છે. અને કોઈ સુધરી જાય. અને હું તો કહું હજી હજી આ ભાજપ સરકારના જે છે આપણે બધા આગેવાનો એ બસ સુધારા ઉપર લાવો તો વધારે સારું, નકર આ થોડીક તકલીફ વધારે આપણને આવતું ભવિષ્યમાં આપણને નડશે અમારા વાલા. જય હિન્દ, જય ભારત, જય કિસાન.